નમસ્કાર દર્શક મિત્રો, KTVનો વિશેષ કાર્યક્રમ એટલે કે ન્યાય તમારા આંગણા સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં આપણે જે કાયદાકીય આટીઘૂટી હોય કે કોઈ પણ પ્રકારનો કાયદાકીય જે સમસ્યા હોય, આવી કોઈ પણ સમસ્યાઓને આપણા જે એક્સપર્ટ છે એમના દ્વારા એ સમસ્યાને સમાધાન માટેના પૂરા પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમમાં આપણી સાથે દર વખતે જે હોય છે એવી જ રીતે આજે પણ જે છે આપણી સાથે હાઈકોર્ટના જાણીતા એડવોકેટ ધર્મેશ ગુર્જર આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી, નમસ્તે.
જી, તો આ કાર્યક્રમમાં જે કોઈ પણ કાયદાકીય તમારી આટીઘૂટી હોય અથવા તો કોઈ પણ પ્રશ્ન હોય કે જેનું કાયદા દ્વારા તમે સમાધાન ઈચ્છતા હોય તો એ પ્રશ્નનું સમાધાન તમે અહીં મેળવી શકો છો. અને એના માટે આપણી સાથે જે હાઈકોર્ટના જાણીતા એડવોકેટ પણ આપણી સાથે છે કે જેઓ પૂરો પ્રયત્ન કરે છે કે તમને કાયદાકીય જે સમાધાન મળી શકે. એના માટે ટીવી સ્ક્રીન ઉપર તમને જે નંબર બતાવેલો છે આ નંબર તમે ડાયલ કરશો અને તમારો કોઈ પણ જે પ્રશ્ન હોય એ સીધો જ પ્રશ્ન અમારા આપણા જાણીતા એડવોકેટ છે એમને સીધો જ સંવાદ કરી શકશો, એમને પ્રશ્ન પૂછી શકશો અને તમારો જે પ્રશ્ન છે એનું સમાધાન મેળવી શકશો. તો ટીવી સ્ક્રીન ઉપર જે નંબર બતાવેલો છે અત્યારે જ એ નંબર તમે ડાયલ કરો અને તમારો જે પ્રશ્ન છે એનું કાયદાકીય રીતે નિકાલ લાવો. આ સાથે જ એડ્રેસ પણ આપેલું હોય છે. જો વધુ સમય વધુ તમારે નિરાકરણ લાવવું હોય કે વધુ જાણકારી મેળવવી હોય તો જે એડ્રેસ આપેલું છે ત્યાં પણ તમે એનો સંપર્ક કરી શકો છો તેઓનો. તો દર વખતે અનેક જે કોલ આવતા હોય છે, અનેક લોકોના જે અનેક પ્રશ્નો હોય છે કે જેઓનું આપણે ન્યાયિક રીતે એટલે કે કાયદાકીય રીતે આપણે સમાધાન કરવાનો પૂરો પ્રયત્ન કરી શકશો. કે જ્યાં એ વાત કરીએ કે એક શબ્દ કે ન્યાયતંત્ર, તો સાહેબ તમને વાત કરીશું કે આ ન્યાયતંત્ર કે જે આ ન્યાયતંત્ર શું છે, આ ન્યાયતંત્ર કેવી રીતે કાર્ય કરે છે, આને થોડું ઉદાહરણ સાથે ને વિસ્તૃતમાં તમે જણાવશો.
જી બિલકુલ, પ્રશ્ન આપણો ઘણો સારો છે ને આનાથી શું છે, લો અવેરનેસ પણ સામાન્ય જનતામાં વધશે. જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ કે આપણું જે પ્રણાલી છે, આપણે જે બંધારણને આપણને જે પ્રણાલી આપી છે ત્રિસ્તરીય, ત્રણ સ્તરીય હોય છે. એમાંથી એક અંગ છે ન્યાયતંત્ર છે, એક પાર્લામેન્ટ હોય છે, એક વહીવટીતંત્ર હોય છે. એટલે કે એક જે કાયદા બનાવે તે પાર્લામેન્ટ, એસેમ્બલીને પાર્લામેન્ટ, એક વહીવટીતંત્ર જે કાયદાનું જે પાલન કરાવે છે, જે બ્યુરોક્રેસી તે, અને ત્રીજું જે સંવિધાનની જે પરિકલ્પના છે તેનાથી ઉપરવટ જઈ કોઈ પણ રાજ્ય સરકાર અથવા તો દેશની કેન્દ્ર સરકાર કોઈ કાયદો બનાવશે નહીં, બંધારણનું રક્ષણ રહેશે, બંધારણની જે મૂળભૂત જે અવધારણા છે તેનું સુરક્ષા રહેશે, એ બધું દેખરેખ રાખવાનું કામ હોય છે ન્યાયતંત્રનું. અને એમાં પણ જે ઉપરની જે ન્યાયપાલિકા હોય છે, એટલે કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનું એમાં. એટલે ન્યાયતંત્ર એટલે એવું તંત્ર કે જે દેશની જે કાયદાની જે સમસ્યા હોય છે, કાયદા કાનૂની જે થતા હોય, વિવાદો થતા હોય છે, તેનું કાયદાકીય ઉકેલ લાવતું એક તંત્ર, જેને આપણે અંગ્રેજીમાં જ્યુડિશિયલી કહીએ છીએ, તે એ ન્યાયતંત્ર. હવે ન્યાયતંત્ર કઈ રીતે કામ કરે તે વિશે આપણે જો વધારે આપણે જણાવું તો આપણા દેશમાં ન્યાયતંત્ર બે રીતે કામ કરતું હોય છે. એક જ્યુડિશિયલી પૂરેપૂરી અને બીજું એક ક્વાસી જ્યુડિશિયલી સિસ્ટમની સાથે. એટલે ન્યાયતંત્રની સાથે ક્વાસી જ્યુડિશિયલી સિસ્ટમ પેરેલલ સાથે સાથે ચાલતી હોય છે. દાખલા તરીકે આપણે છેક નીચેથી વાત કરીએ તો તાલુકા લેવલથી શરૂ થઈ પછી આપણે શહેરમાં આવી જઈને આપણે ahmedabadમાં છે તો ahmedabadની વાત કરું તો ahmedabadમાં મેટ્રો કોર્ટ છે, પછી સિટી સિવિલ કોર્ટ છે, સેશન કોર્ટ છે, પછી મિર્જાપુરમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે. એવી રીતે આખા ahmedabadને લઈ નહીં, આખા ગુજરાતને લઈને ahmedabadમાં સોલા ખાતે આપણી હાઈકોર્ટ છે, બરાબર. તો આ તો થયું આપણું અહીંનું આપણા રાજ્યનું ન્યાયતંત્ર. ને સાથે સાથે જે ક્વાસી જ્યુડિશિયલ સિસ્ટમ છે તે એસડીએમથી શરૂ થાય છે, એટલે સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ, જેના ડેપ્યુટી કલેક્ટર છે, કલેક્ટર છે, મામલતદાર છે, મામલતદારની કોર્ટ છે. આ લોકોને જે પાવર આપવામાં આવેલા હોય છે ક્વાસી જ્યુડિશિયલ, એટલે અર્ધ ન્યાયિક પાવર આપવામાં આવેલા હોય છે. અને એની અંદર પણ આપણે આગળ વધારે ચર્ચા કરી તો એની સાથે ટ્રિબ્યુનલની પણ રચના કરવામાં આવેલી છે, જેવી રીતે કે Debts Recovery Tribunal, Gujarat Revenue Tribunal, એવી રીતે અલગ અલગ ટ્રિબ્યુનલો છે, બરાબર. તો એ સમગ્ર આવી રીતે અલગ અલગ બાબતોનું નિરાકરણ લાવતી હોય છે આ જે આપણું જે ન્યાયપાલિકા છે, ન્યાયતંત્ર છે તે.
જી બિલકુલ, એટલે કે ન્યાયતંત્ર એટલે કે ન્યાય આપવાનું જે કાર્ય કરે છે. જી બિલકુલ સરસ. દર્શક મિત્રો, તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો તેનું સીધું સમાધાન કાયદાકીય રીતે તમે લાવી શકો છો. ટીવી સ્ક્રીન ઉપર જે નંબર આપને બતાવ્યો છે આ નંબર અત્યારે ડાયલ કરો અને તમારા જે પ્રશ્ન છે, તમારા જે પણ પ્રશ્નો મૂંઝવતા હોય તેનું કાયદાકીય રીતે તમને સમાધાન પણ અહીંથી મળશે. જી ગુર્જર સાહેબ, આગળ તમને આપણે વાત કરીએ કે ન્યાયતંત્રની આપણે વાત કરીએ કે જે ન્યાય આપવાનું કામ કરે છે, તો ઘણીવાર ઘણા બધા શબ્દો હોય છે કે સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ ના ઘણું બધું આપણે સાંભળીએ. તો શું છે, એટલે કે મતલબ વાત કરીએ આપણે તો આ ન્યાયતંત્ર જે છે એમાં અદાલતોની વાત આવે ખાસ, તો આ અદાલતો જે છે કેવા પ્રકારની હોય છે અને એની શું શું કામગીરી હોય છે આપણા દેશમાં?
અદાલતો આમ જોવા જઈએ તો ખાસ તો જે કાયદો જે છે બે પ્રકારે કામ કરતું હોય છે. એક તો ફોજદારી રાહે અને એક દીવાની રાહે. ફોજદારી રાહે જે કામ કરતું હોય છે તે એમાં ક્રિમિનલ કોર્ટો આવી જતી હોય છે, જેવી રીતે કે મેટ્રોપોલિટન, ahmedabadની વાત કરીએ તો મેટ્રોપોલિટન કોર્ટ છે, પછી એના ઉપર છે સેશન કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ, ને પછી એપેલેટ પાવર જે આપવામાં આવેલા હોય છે તે હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટને હોય છે. એવી રીતે દીવાની કોર્ટ હોય છે, સ્મોલ કોર્ટ કોર્ટથી ચાલુ થઈ સિવિલ કોર્ટ, પછી એના ઉપર એપેલેટ પાવર જે આપવામાં આવેલા હોય છે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટને. પરંતુ આપણે જે વાત કરીએ છીએ કે આમાં આ તો બે પ્રકાર થયા.
ફોજદારી રાય એટલે ક્રિમિનલ લો અને સિવિલ લો. એ ઉપરાંત પણ લેબર કોર્ટ હોય છે, બરાબર, એક સિવિલ નેચરનું જ હોય છે. લેબર કોર્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ છે, કોમર્શિયલ કોર્ટ છે, કન્ઝ્યુમર કોર્ટ છે. અને મહિલાઓને માટે ખાસ કરીને જે મેટ્રોમોનિયલ જે ડિસ્પ્યુટ થતા હોય છે, જે ઘરેલું જે હિંસાઓ થતી હોય છે, ઘરેલું જે મામલાઓ થતા હોય છે, તે મેટ્રોપોલિટન જે તે છે તે ફેમિલી ડિસ્પ્યુટ હોય છે, તે ફેમિલી કોર્ટમાં આવતા હોય છે. એવી રીતે અલગ અલગ કોર્ટો આપવામાં આવેલી છે દેશની અંદર. જેવી રીતે માની લો કે કોઈને બેંકે, કોઈ ફાઇનાન્સ કંપની છે અથવા તો બેંક છે, તેને કોઈ ફાઇનાન્સ કર્યું અને જેને ફાઇનાન્સ લીધું, એટલે કે જેને લોન લીધી, એ કોઈ કારણસર સમયસર પૈસા નથી ભરી શકતા, તો જે ગેરેન્ટર હોય છે, જે લોન લેનાર વ્યક્તિ હોય છે અને તેના પર એના વિરુદ્ધમાં જે બેંક હોય અથવા તો ફાઇનાન્સ કંપની હોય છે એ ડીઆરટીમાં જતી હોય છે. પહેલાં પઝેશનનું ઓર્ડર લઈ આવતી હોય છે ડીએમ પાસેથી, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અથવા તો ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પાસેથી, અને પછી ફાઇનલી તેઓ ડીઆરટીમાં જાય છે. ડીઆરટી શું છે? ડીઆરટી એટલે ડેબ્ટ્સ રિકવરી ટ્રિબ્યુનલ. એટલે એના શબ્દોમાં જ એની વ્યાખ્યા આપવામાં આવેલી છે, ડેબ્ટ્સ રિકવરી ટ્રિબ્યુનલ એટલે કે જે દેવું છે, ઋણ છે, તે પાછું જે રિકવર કરી આપે એવું ન્યાયાલય. એટલે જનરલી ડેબ્ટ્સ રિકવરી ટ્રિબ્યુનલ જે છે એ ફાઇનાન્સ કંપની અને બેંકના હિતમાં કાર્ય કરવા માટે એની રચના થયેલી છે, જેનાથી લોકો લોન લઈ અને પૈસા સગે વગે કરે નહીં, એ બધું વ્યવસ્થા ઊભી કરવા માટે આવી રીતે આ કોર્ટની રચના કરવામાં આવી. એવી રીતે કન્ઝ્યુમર કોર્ટ, જ્યારે પણ કોઈ પણ જે કન્ઝ્યુમર હોય છે, જે ગ્રાહક હોય, એ કોઈ પણ માર્કેટમાંથી કોઈ વસ્તુ લાવે, બજારમાંથી કોઈ પ્રોડક્ટ લાવી, કોઈ ટીવી લાવ્યું, ફ્રીજ લાવ્યું, કાર લાવ્યું, XYZ કંઈ પણ પ્રોડક્ટ ખરીદી અને જો એમાં બેદરકારી હોય અથવા તો સેવામાં કોઈ ખામી હોય, તો એવા સમયમાં કન્ઝ્યુમર કોર્ટમાં જે ગ્રાહક છે તે પોતાની તકરાર દાખલ કરી શકે છે અને તેના તરફી જે અદાલત જે ન્યાય આપે તે કન્ઝ્યુમર કોર્ટ હોય છે. એવી રીતે આપણે જે વાત કરી જે મહિલાઓને લગતી, જે ખાસ કરીને મેટ્રોમોનિયલ જે ડિસ્પ્યુટ હોય છે, જે વૈવાહિક જે તકરારો હોય છે, એમાં મોટાભાગે જે કોર્ટ હોય છે, જેવી રીતે કોઈ અત્યારે કોઈ મહિલા છે, કોઈ પત્ની છે, પોતાના પતિથી અલગ રહે છે, તો એ કોર્ટમાં જશે, 125નું ભરણ પોષણનું સીઆરપીસી 125 મુજબ ભરણ પોષણ દાખલ કરશે, તો નામદાર કોર્ટ ઇન્ટ્રીમ ઓર્ડર એના ફેવરમાં કરતી હોય છે. એટલે આવી અલગ અલગ તબક્કાઓની કોર્ટો હોય છે. લેબર કોર્ટ લેબર મજૂરો માટે કામ કરતી હોય છે, કોમર્શિયલ કોર્ટ ઇન્ડસ્ટ્રી માટે, અને એવું બધું અલગ અલગ જે છે વિચાર કરીને આપણા દેશમાં અલગ અલગ ટ્રિબ્યુનલ, અલગ અલગ કોર્ટો સ્થાપવામાં આવેલી છે જનહિતમાં, વિશાળ હિતમાં.
જી બિલકુલ, એટલે કે અલગ અલગ પ્રકારની કોર્ટો હોય છે, ટ્રિબ્યુનલ હોય છે કે જેના થકી લોકોને ન્યાય આપવામાં આવતો હોય છે. તો દર્શક મિત્રો, તમારા કોઈ પણ પ્રશ્ન હોય તમે તમારા પ્રશ્નો જે છે સીધા જ પૂછી શકો છો. કોઈ પણ આટીઘૂટી હોય, કોઈ પણ મિલકતના લગતા પ્રશ્નો હોઈ શકે છે કે પછી સંપત્તિ કે પછી જે ક્રિમિનલ કેસીસના હોઈ શકે છે, મારામારી, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય જે તમને મૂંઝવતા હોય તો તેનું સીધું સમાધાન, જે કાયદાકીય રીતે સીધું સમાધાન તમે અહીં મેળવી શકો છો. એના માટે ટીવી સ્ક્રીન ઉપર જે નંબર બતાવેલા છે, આ નંબરો જે છે અત્યારે તમે ડાયલ કરી શકો છો અને સીધું જ માર્ગદર્શન આપણા જે હાઈકોર્ટના જાણીતા એડવોકેટ જે છે, જે ગુર્જર સાહેબ, તેમના દ્વારા આપણે મેળવી શકીએ છીએ માર્ગદર્શન. જી, ચર્ચાને આગળ વધારીએ તો આપણે ગ્લુ ટ્રેપ પિટિશન કે જે ચર્ચાનો વિષય પણ છે તે શું છે અને કાયદો શું કહે છે, આ અંગે થોડું વિસ્તૃતથી કહીશું. જી.
હા, અત્યારે આપ જોશો કે મીડિયામાં અને બધી જગ્યાએ ચર્ચા ચાલી રહી છે ગ્લુ ટ્રેપ વિશેની. ગ્લુ ટ્રેપની જે પિટિશન જે દાખલ કરવામાં આવી છે એમાં એવું છે કે જે ઉંદર હોય છે, નાના મોટા જે એનિમલ્સ એટલે કે ઉંદર હોય કે પછી ખિસકોલી હોય કે ઇવન કે ગિલોડી હોય, તો એ લોકોને શું છે કે ગુંદરની જે જાળી હોય એની અંદર જે ખાસ કરીને જે પ્રાઇવેટ ફાર્મ હાઉસ હોય, જે મોટા મોટા ફાર્મ હાઉસ હોય કે મોટી મોટી ઇન્ડસ્ટ્રી હોય, ત્યાં લોકો દૂષણ, આમ આ વસ્તુને દૂષણ સમજીને એને નાથવા માટે આવી રીતે જે ગુંદરની જાળી એટલે જેને ગ્લુ ટ્રેપ કે એ મૂકતા હોય છે. હવે કાયદો શું કહે છે? કાયદો એવું કહે છે કે ભાઈ જે કાયદો જે રક્ષણ કરશે ફક્ત માનવ જાતિનું રક્ષણ કરશે એવું નથી, જેનામાં જીવ છે દરેકે દરેક વસ્તુનું રક્ષણ કરશે. કાયદો વૃક્ષનું રક્ષણ કરવાનું પણ કહે છે. જેવી રીતે આપણે સાંભળ્યું હશે કે ભાઈ કોઈ એક જૂનું વૃક્ષ હોય અને 2-3 વર્ષ થયા હોય તો એને કાપવું હોય તો પહેલાં કલેક્ટરની મંજૂરી લેવી પડે. એટલે કલેક્ટર બધું જોશે કે હા, એને કઈ કઈ નડતરરૂપ છે આ ઝાડ કે કોઈને જાહેર પ્રજાને નડતરરૂપ, તો એ એટલી સીમામાં એ પરમિશન આપશે. એટલે કહેવાનો મતલબ જ્યારે ઝાડને પણ તમે નથી કાપી શકતા, ઝાડને પણ તમે સરકારની પરવાનગી વગર, કલેક્ટરની પરવાનગી વગર કાપો તો એ પણ ગુનો બને છે. તો જેનામાં જીવ હોય, જેવી રીતે કે માન લો કે કોઈ બર્ડ્સ હોય, કોઈ પક્ષી, પશુ પક્ષી હોય કે કોઈ પણ જનાવર હોય, તો એનામાં પણ જીવ છે, તો એની રક્ષા કરવાની આપણી દરેકની ફરજ છે. કાયદાકીય ફરજ તો છે, પણ એનાથી વધારે નૈતિક ફરજ છે. કાયદો તો આવ્યો પહેલાં નૈતિક ફરજ હતી જ. અને આપણે તો જે હિન્દુ સંસ્કૃતિ, જે ભારતીય સંસ્કૃતિ છે એ આના મૂળ પર જ છે. અહિંસા પરમો ધર્મ, ગાંધીજીએ પણ કીધેલું. આપણી સંસ્કૃતિમાં, જૈન ધર્મમાં, બૌદ્ધ ધર્મમાં અને હિન્દુ ધર્મમાં બધામાં અહિંસાને બહુ આગળ પડતી મૂકવામાં આવેલી છે. અને એને લઈને જ એનિમલ વેલફેર એક્ટ 1960ની જે કલમ 11 છે એ એવું કહે છે કે ભાઈ આ કોઈ પણ જે જીવ જનાવર છે તેનું રક્ષણ કરવાની પૂરેપૂરી જવાબદારી કાયદો જોશે. અને એ વાત એ ઉપરાંત પણ આપણે જ્યારે આપણે બધી વાત કરીએ છીએ કે ભાઈ ભારતનું બંધારણ આમ તેમ તેમ સર્વોપરી છે, સર્વશ્રેષ્ઠ છે, તો આપણે જોઈ ગયા કે ભાઈ આર્ટિકલ 51A જે પછીથી એમેન્ડ થયું હતું, જેમાં સુધારો કરવામાં આવેલો અને એ સુધારામાં પ્રાથમિક ફરજો આપણી 11 પ્રાથમિક ફરજો મૂકવામાં આવી છે એ કાયદાની અંદર કે દરેકે દરેક ભારતીય નાગરિક છે તેની પોતાની પ્રાથમિક ફરજ હોય છે, તેની પ્રાઇમરી ડ્યુટી હશે કે તે આવું કરશે. એની અંદર આ પણ છે જીવ રક્ષણ, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ અને એનું જાળવણી. એટલે એ આપણે બધું કાયદા, આપણા પોતાના અધિકારો વિશે વાત કરીએ છીએ, જાણીએ છીએ, પણ આપણી પોતાની ફરજ પણ છે કાયદાની ને જે બંધારણ પોતે પોતે કહે છે આર્ટિકલ 51 એની અંદર, તો એ વસ્તુને લઈને આપણે એક હાઈકોર્ટમાં પિટિશન અત્યારે હાલમાં થઈ છે.
જી જી જી
તો હા જી.
જી જી જી. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. Hello hello
अपनी सोच पर पुनर्विचार की।
hello
राम आग नहीं।
hello. તો સંપર્ક તૂટી ગયો છે. જી ગુર્જર સાહેબ, આપણે વાત કરતા હતા. જી
તો આ જે અત્યારે શું છે કે ગુજરાત સરકારે અને એનાથી પહેલાં 2020માં કેન્દ્ર સરકારે સર્ક્યુલર બહાર પાડેલું. જે ગુજરાત સરકારની વાત કરીએ તો Gujarat State Animal Welfare Board જે છે.
Hello
જી જી જી. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે.
hello
Hello hello.
hello
હાજી જી, આપનો પ્રશ્ન જણાવશો?
hello
હા
hello
હા, બોલો.
હાજી, આપનું નામ જણાવશો અને આપનો પ્રશ્ન જણાવશો?
hello
જી, આપનો અવાજ આવી રહ્યો છે. આપનું નામ જણાવશો, આપનો પ્રશ્ન જણાવશો?
hello
હલો.
hello
હમ
તો સંપર્ક તૂટી ગયો છે. જી ગુર્જર સાહેબ.
તો આ ગ્લુ ટ્રેપને લઈને એક જાહેર હિતની અરજી થઈ અત્યારે, અને એમાં એટલે એનું જે બેઝ છે એ બેઝ એ છે કે આપણે ગુજરાત સરકારનું જે છે ગુજરાત
જી જી જી. એક દર્શક મિત્ર. જી, હેલો.
hello.
હાજી, આપનું નામ જણાવશો અને આપનો પ્રશ્ન જણાવશો?
હા, મારું નામ રિયા રાવલ છે.
જી રિયાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
મારો પ્રશ્ન એ હતો કે અમારે સારંગપુરમાં જૂની મિલકત છે અમારી, જે એ કદાચ કટિંગમાં જાય તો અમને કઈ બેનિફિટ કે પૈસા મળે ખરા?
જી
તો એના માટે અમારે શું કરવું પડે?
જી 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 જી, બિલકુલ બિલકુલ.
બિલકુલ, જો તમારી જે જૂની મિલકત છે એટલે તમારી પોતાની એકલાની નહીં હોય, તમારી આજુબાજુવાળાની પણ હશે.
એટલે આખું સાંભળો, આખી જે ચાલી છે ને એ આખી બિલ્ડરે લઈ લીધી છે અને એ રીતનું છે, એટલે કટિંગમાં જાય તો પૈસા મળે?
એટલે સર,
કે અમારી પાસે 200 રૂપિયાનો જે ભાડું કરાર હોય ને એ બધા જ પ્રૂફ અમારી પાસે હાલની તારીખમાં પડ્યા છે.
હા, તો એનો મતલબ તમે જૂના સમયના ભાડવા છો, લગભગ મારા વિચારથી 30 વર્ષ ઉપરના તમે ભાડવા છો, તો તમે હે એનાથી પહેલાંના, હા, 30 વર્ષ અગાઉના, એ મેં એ જ કીધું.
હા, 100 વર્ષ પહેલાના. 100 વર્ષ પહેલા, હા.
એટલે તમે હકદાર છો. જો તમને તમારા બિલ્ડર તરફથી અથવા તો સરકાર તરફથી, એટલે આપણે અમદાવાદની વાત કરીએ તો તમને જે કમ્પન્સેશન આપશે તે અમદાવાદ મહાનગરપાલિકા આપશે. જો મ્યુનિસિપલ કમિશનર નહીં આપે તો તમે વસ્તુને ચેલેન્જ કરી શકો છો 226ની અંદર, હાઈકોર્ટની અંદર.
હા
તમે વળતરને લાયક તમને સંપાદન થઈ રહી છે, કટિંગમાં જઈ રહી છે, તો તમને વળતર મળશે.
હા હા હા, ચોક મળશે ને?
જી G જી.
ઓકે, બસ એ જ જાણતું. Thank you sir.
જી જી, બિલકુલ. તો આપણે ગ્લુ ટ્રેપ પિટિશન વિશે વાત કરતા હતા.
એટલે ગુજરાત સરકારનું એક જે ગુજરાત સરકાર એનિમલ વેલફેર બોર્ડ છે તેને 23 સપ્ટેમ્બર 2023ના દિવસે એક સર્ક્યુલર બહાર પાડ્યું અને સર્ક્યુલર બહાર પાડીને એવું કીધું કે ગુજરાતની ટેરેટરીની અંદર, એટલે ગુજરાતનું જે રાજ્ય છે એની જે સીમા છે એની અંદર ગ્લુ ટ્રેપ જે છે, એટલે કે જે ગુંદરની જે જાળીઓ બનતી હોય છે જેમાં ઉંદર અને નાના મોટા જીવજંતુ ફસાઈ જતા હોય છે.
જી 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 જી, એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
નમસ્કાર સર.
જી નમસ્તે, આપનું નામ જણાવશો અને આપનો પ્રશ્ન જણાવશો?
જી, હું અજયથી વાત કરું છું.
જી અજયસિંહ, આપનો પ્રશ્ન જણાવશો?
જી, મેં એક હોમ લોન લીધેલી છે ને લોન વાળા હમણાં બહુ હેરાન કરે છે.
બિલકુલ.
જી, હવે એના માટે શું રસ્તો છે, શું કરવું?
તમે લોન લીધી એટલે સિક્યોર લોન લીધી કે પર્સનલ લોન લીધી છે?
પર્સનલ લોન લીધેલી છે, હોમ લોન.
પર્સનલ લોન લીધી છે, બરાબર. તો પર્સનલ લોન લીધી છે, તમને જો હેરાનગતિ કરે, હવે કોઈ પણ વ્યક્તિ હોય એને રિકવરી કરવી હોય તો એની સીમામાં કરે, એટલે એની લિમિટમાં કરે, એટલે કાયદાની લિમિટ, જો કાયદાની લિમિટ ક્રોસ કરે તો તમારી પાસે ઓપ્શન છે, તમે પોલીસ ફરિયાદ એના વિરુદ્ધમાં આપી શકો, કોર્ટમાં કેસ કરી શકો, ઇવન કે તમે જે માનવ અધિકાર છે તેમાં પણ ફરિયાદ તમે એના વિરુદ્ધમાં કરી શકો છો.
હા. પણ
તો તમને જે હેરાનગતિ આ લોકો કરે છે, જે લોન ઉઘરાવવા માટે જે ખોટી દાદાગીરી લુખાગીરી કરતા હોય છે, આપણે જે જોતા હોય છે સમાચારમાં પણ આવતું હોય છે, તો બધી બંધ થઈ જશે.
જી જી જી
જી.
જી, એમાં એવું છે સર, સન્ડે ના દિવસે તો રજા હોય છે, તો સન્ડે ના દિવસે પણ રાત્રે 7-8 વાગે આવીને ઘરે આવીને એવી રીતે હેરાન કરે છે, લોન વાળા આવે છે બધા.
એ જો ઘરે આવતા હોય તો તમારે ત્યાં ફૂટેજ હશે, સીસીટીવી ફૂટેજ હોય, અથવા ફૂટેજ ના હોય તો તમે એની રેકોર્ડિંગ તમારા મોબાઈલમાં કે તમારા કોઈ સ્નેહીજન છે તેને કહીને એની રેકોર્ડિંગ લઈ અને આ જે બનાવ બનેલું હોય એ લોકોને આવવાનો કોઈ અધિકાર જ નથી, તમારા ઘરે ઉઘરાણી કરવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. આ બધું ઇલીગલ છે, ગેરકાયદેસર છે. એટલે પહેલી વાત તો એ કે તમારા ઘરે લોકો ઉઘરાણી કરી જ ના શકે, કાયદામાં એવું કોઈ પ્રોવિઝન છે જ નથી.
જી
એટલે જે કરે છે ટ્રેસપાસ કરે છે, એટલે ગેરકાયદેસર આ લોકો કૃત્ય કરે છે, તો એના વિરુદ્ધમાં તમે ફરિયાદ આપશો એટલે મેં તમને શું કીધું, તમારી આ હેરાનગતિ છે ને એ બિલકુલ બંધ થઈ જશે.
જી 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 સર, એમાં એવું છે, એક બે હપ્તા ચડેલા હોય છે ને મારી સેલેરી કદાચ લેટ આવતી હોય 2-3 મહિના ને, એમાં એવું છે કે એક બે હપ્તામાં એવી ધમકીઓ આપે છે કે તમારા ઘરે સીલ લાગી જશે ને નોટિસ લાગશે ને સીલ મારી દેશો ને આવી બધી આવીને ધમકીઓ આપે છે. ફેમિલી ઘરે હોય, ફેમિલીને ધમકી આપતા હોય છે આવી રીતે.
જો હું તમને કહું, તમારી જે લોન છે ને એ પર્સનલ લોન છે, બરાબર?
હમ. હમ. જી
પર્સનલ લોન છે ને એટલે તમે આપી દો, સારી વાત છે, તમને આપી દેવી જોઈએ, બરાબર? જો તમે કોઈ કારણસર કોઈ વ્યક્તિ પર્સનલ લોન લે અને જો ના નથી આપી શકતો તો આ લોકો પાસે ફક્ત એવું જ છે કે ગેરકાયદેસર રીતે આ લોકો ઉઘરાણી કરે, મેન્ટલી ટોર્ચર કરે, બસ આવું જ કરી શકે.
જી. હમ.
અને મેન્ટલી ટોર્ચર કરશે તો તમને ઉલટું હાથ કાપીને લોકો આપી રહ્યા છે, તમે એ લોકો ઉપર એક્શન લેશો ને તો એ લોકોની દાદાગીરી બધું બંધ થઈ જશે.
જી જી
ઇવન કે જે ફાઇનાન્સ કંપનીના વિરુદ્ધમાં જો તમે કાર્યવાહી કરશો તો એનું લાયસન્સ પણ છે ને એ પ્રશ્ન ચિહ્ન લાગી જશે, જતું રહેશે. આવી બે ત્રણ ફરિયાદ મળશે ને તો. એટલે તમારી પાસે કાયદામાં બહુ સારી સગવડ છે.
જી
તમે જે તે લોકલ પોલીસ સ્ટેશન છે અથવા તો કોર્ટમાં તમારા જ્યાંના જે સ્થાનિક વકીલ હોય, જે આ વસ્તુનો જાણકાર હોય, એમની મદદ લઈ શકો છો.
જી સર, એમાં એવું છે, પાછું 11,45,000ની લોન લીધેલી છે ને એમાં લગભગ 6 એક લાખ રૂપિયા મેં ભરી નાખ્યા છે અને અત્યારે પણ એ લોકો એવું કે છે હજી 11 લાખ તમારા બાકી છે, તો 3 4 વર્ષમાં આટલા રૂપિયા ભરી દીધા તો પણ.
બિલકુલ, આ લોકો જે ફાઇનાન્સ કંપની હોય કે બેંક જે હોય ને, એ તમે જ્યાં સુધી એક રકમ ના ભરતો ને, એનું જે ટેન્યુર હોય ત્યાં સુધી આ તમે જે ભરશો ને તો પ્રિન્સિપલ એમાઉન્ટમાં આ લોકો બહુ ઓછી રકમ બતાવશે. આ બધું વ્યાજમાં જ બતાવતા હોય છે. એ વ્યાજમાં પછી આ લોકોના જે ઉઘરાવા માટેના જે બાકીના જે નોટિસ બોટિસને જે બધા ખર્ચા હોય એની અંદર આ બધું ગણી લેતા હોય છે. એટલે આ લોકોની એક ટેન્ડન્સી હોય છે ને આ વિશે આ લોકો તમે જ્યારે લોન લેતા હોય ને ત્યારે તમારી પાસે લખાવતા હોય છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે ઝીણા ઝીણા અક્ષરો, એમાં બધું લખેલું હોય છે. આપણે જો કે વાંચતા નથી એટલે વસ્તુ છે, પણ ટૂંકમાં કહેવાનો મતલબ એ લોકો તમારા ઘરે આવી જ ના શકે, દાદાગીરી કે અપશબ્દોનો ઉપયોગ કરી જ ના શકે. જો કરે છે તો તમે કાયદાકીય એ લોકો વિરુદ્ધમાં પગલાં લો, આ ન્યુસન્સ મટી જશે.
જી સર.
જી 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 બિલકુલ. આપણે ગ્લુ ટ્રેપ પિટિશન વિશે વાત કરતા હતા.
એટલે આપણે ગુજરાત સરકારનું જે છે, ગુજરાત સરકાર એનિમલ વેલફેર બોર્ડ, એને 23 સપ્ટેમ્બર 2023ના દિવસે એક સર્ક્યુલર બહાર પાડ્યું અને એમાં કહેવામાં આવ્યું કે જે આ ગુંદરની જે જાળીઓ છે એ આપણા ગુજરાતમાં એનું ઉત્પાદન નહીં થશે, એનું વેચાણ નહીં થશે અને એનું વપરાશ નહીં થશે, બરાબર? એ જનહિતમાં એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી સર્ક્યુલર.
જી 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 બિલકુલ. એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો,
હલો,
હાજી, આપનું નામ જણાવશો અને આપનો પ્રશ્ન જણાવશો.
હું જયંતિભાઈ બોલું અમદાવાદથી.
જી જયંતિભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
અમારો પ્રશ્ન એ છે સાહેબ કે જે વારસાઈ કર્યા વગર જમીન વેચી અને પછી બે વખત વેચાઈ ગઈ જમીન, વારસાઈ કરાવી નહોતું અને એ ઘણો બધો ટાઈમ થઈ ગયો, પછી સ્ટેમ્પ ડ્યુટી બી ભરાઈ ગઈ છે, ફ્લેટમાં પેલું કરવાનું થાય ને પ્લોટ પડે એ રીતની ખેતીની જમીન એ રીતના થઈ ગઈ છે, સ્ટેમ્પ ડ્યુટી ભરાઈ ગઈ, તો હવે એ જે એમાં કંઈ થાય ખેડૂતનો
જી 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 બિલકુલ.
જો આમાં શું હોય છે કે જયંતિભાઈ, તમારી વાતની પણ સામાન્ય વાત છે કે જનરલી શું હોય છે કે આ બધી જમીનના જે ડિસ્પ્યુટ હોય ને એમાં ઘણી વખત કોઈ ઈરાદાપૂર્વક વારસાઈ કરાવતા નથી અને પછી એને કરવા માટે જે પ્રીમિયમ ભરવાનું હોય છે તે ભરી દેતા હોય છે.
હક મળે?
હવે તમારો કેસ કેવો છે મને ખબર નથી, પણ આપણે એવું માનીને ચાલીએ કે જેન્યુન છે. જો જે તે સમયે વારસાઈ કરવાની રહી ગઈ હોય, કોઈ હકીકતની ભૂલ હોય, તો તમે ડિસ્પ્યુટ તમે અત્યારે પણ ઊભું કરી શકો છો. જે તે મામલતદાર કોર્ટમાં જઈ અને મામલતદાર કોર્ટમાંથી પછી ડેપ્યુટી કલેક્ટરની જે કોર્ટ હોય છે ત્યાં તમે તકરાર લઈ શકો છો.
જી બિલકુલ. ગુર્જર સાહેબ, તમે એક હાઈકોર્ટના મતલબ જાણીતા એડવોકેટ પણ છો, તો તમે મતલબ કઈ કઈ કામગીરી કરો છો એને દાખલા સહિત સમજાવશો. જી
જી, અત્યારે આપણે જે ગ્લુ ટ્રેપ રિટ પિટિશનની જે વાત કરી પીઆઈ, એ મેં જ દાખલ કરી હતી. એક આપણે છે નરેન્દ્રસિંહ કરીને, આરટીઆઈ એક્ટિવિસ્ટ અમદાવાદમાં જ છે ને સામાજિક કાર્યકર છે, તો તેઓ મારી પાસે આવ્યા હતા અને પછી એમના કહેવાથી મેં કરી હતી. તેમાં એમાં સરકાર એટલે સરકારે પણ, એટલે સરકારને તો જો કે સર્ક્યુલર છે એટલે સરકારને તો બંધ કરવું જ જોઈએ, પણ અહીં વાત એ છે કે સર્ક્યુલર હોવા છતાં પણ અત્યારે અંદરખાને બધું ચાલતું હોય છે. એટલે આને એકદમ આપણે બંધ કરવા માટે જે એનિમલ્સ હોય, જે બર્ડ્સ હોય, તેના હિતનું રક્ષણ કરવા માટે આ પિટિશન દાખલ થઈ હતી અને એ પ્રમાણે નામદાર કોર્ટે પણ અત્યારે જવાબ માંગ્યો છે ઓથોરિટી પાસેથી. હવે રહી બીજી વાત કે આપણી જે કામગીરી, આપણે જે કામગીરી જે કરતા હોઈએ છીએ એ સર્વ પ્રકારની કામગીરી કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને અત્યારે આપણે જે વાત કરી તો આપણે હું બે ચાર એની જ વાત કરું કે અત્યારે થોડા સમય પહેલાં એક થોડા દિલ્હીથી પણ અમુક જે શીખ બંધુઓ આવ્યા હતા, અમદાવાદથી પણ આવ્યા હતા. એમનું એવું કહેવું હતું કે જે ઇન્દિરા ગાંધીનું જે એસેસિનેશન થયું હતું, જે એમનું જે કિલિંગ થયું હતું 1984માં 31 ઓક્ટોબરે, એ પછીથી આખા દેશની અંદર એન્ટી શીખ રાયટ્સ ફાટી નીકળ્યા હતા, એ શીખ વિરોધી જે રમખાણો છે તે. તો એની અંદર અમદાવાદમાં જે શીખ ફેમિલી હતા સાઈડ, એમની જાનહાનિ, એમની જે જાનહાનિ તો નહીં થઈ પણ એમની માલહાનિ બહુ થઈ હતી. એટલે જેમના દુકાનો છે ને આ બધું તોડી નાખવામાં આવી, આગ લગાડવામાં આવી અને એનું પંચનામું થયું, એફઆઈઆર થઈ. અને તેમ છતાં આજે આ વાતને 40 વર્ષ થવા આવ્યા, 39 યર્સ ચાલુ છે. એમ જે શીખ બંધુઓ જે આવ્યા હતા મારી પાસે, એમને વાત કરી કે આજે 40 વર્ષ થયા પણ હજુ સુધી સરકારે એમને કમ્પન્સેશન આપ્યું નહીં. હવે આપણે બીજી એક વસ્તુ જોઈએ તો દિલ્હી સરકાર હોય, પંજાબ સરકાર હોય, હરિયાણા હોય, રાજસ્થાન હોય, ઇવન કે આપણે તમિલનાડુની પણ વાત કરીએ તો તમિલનાડુમાં પણ 2009માં એને રિવાઇઝ એટલે ફરીથી બીજું વધારાનું વળતર આપ્યું જે વિક્ટીમ હતા ને, જે એન્ટી શીખ રાઇટ્સના જે ભોગ બનનારાઓ જે વિક્ટીમ હતા તેમને. પણ આપણા ગુજરાતની અંદર જે અમદાવાદના 60 ફેમિલી એવી છે જેને હજુ સુધી મળ્યું નહીં. તો મને એ આવ્યું હતું પ્રતિનિધિ મંડળ અને કીધું કે આપણે આના વિશે કંઈ કરી શકીએ તો એ આવા પ્રકારના કે કોઈ પણ હોય ડિસ્પ્યુટેડ મેટરો કે કોઈ પણ એ બધી આપણે જોતા હોઈએ છીએ. જી.
જી, ખૂબ સરસ માહિતી આપી. એક છેલ્લો પ્રશ્ન છે હજી કે વિવાદિત અરજી વિશે આપ થોડું જણાવશો?
વિવાદિત અરજી એટલે એવું જ જેવી રીતે અત્યારે આપણે વાત કરી કે અત્યારે આ જે શીખોનો જે આખો પ્રશ્ન છે, અમદાવાદની જે 60 ફેમિલી જે છે તેમને હજુ સુધી એ લોકોએ કલેક્ટરમાં ગયા, ઇવન કે નામદાર હાઈકોર્ટમાં પણ એમને 2012માં એક એડવોકેટ સાહેબ હતા એમના મારફતે અરજી કરી હતી, પછી પણ કરી, તેમ છતાં હજુ સુધી એમને કંઈ દુઃખની વાત એ છે કારણ કે શીખ કમ્યુનિટી અમદાવાદમાં ઘણી ગાંઠી છે, ગણી શકાય તેમ. એટલે કદાચ એમનું એવું કહેવું છે કે એમની પાસે વોટિંગ પાવર એવા નથી, જેના માન લો કે અત્યારે વોટિંગમાં થોડા મજબૂત હોત તો કોઈ પણ સરકાર હોત એમની વાત સાંભળો તો એમના દુઃખને એ સમજી શકો, પણ અત્યારે એમનું જે વોટિંગ પાવર રેશિયો ઓછો છે તો સરકાર પણ આંખ આડા કાન કરતી હોય છે. એટલે આવી કોઈ અરજી હોય, સપોઝ માન લો કે એક વિવાદિત અરજીની વાત કરી તો વચ્ચે સુરતથી એક બંધુ આવ્યા હતા, જવાહર નામ હતું, જવાહર મહાજન. એ ફાઇલ લઈને આવ્યા હતા. હવે એમનું એવું કહેવું હતું કે એ પોતે પહેલાં એસટીમાં હતા. એસટી એટલે પેલું શું કહેવાય, રોડવેજ, રોડ સ્ટેટ ટ્રાન્સપોર્ટની અંદર હતા. તો ત્યાં એમને ખાસું એવું કરપ્શન પકડ્યું અને પછી એમને જે અન્ના હજારે જે છે દિલ્હીમાં જે જંતર મંતર, જે રામલીલા મેદાનમાં જે આંદોલન થયું હતું 2011-12માં, ત્યારે એમની સાથે જોડાયેલા હતા. પછી મારી પાસે આ એક બે પિટિશન પણ કરાવી હતી. એમનું બીજું એવું પણ હતું કે સરકારનું ઘણું બધું બીજું ઘણું બધું બહાર છે કરપ્શન, એને બહાર લાવવા માટે આ કરે તે કરે, એટલે આવું બધું થતું હોય છે. આ બધી જે અરજી હોય તે કોન્ટ્રોવર્શિયલ પિટિશન ગણાતી હોય છે. જી.
જી જી બિલકુલ. ગુર્જર સાહેબ, આપે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને લોકોને પણ સારું એવું માર્ગદર્શન મળ્યું. સમયનો અભાવ છે, કોલ આવે છે અને લોકોને ઘણું જાણવાની પણ ઈચ્છા છે, પણ હાલ સમયનો અભાવ છે. ત્યારે ગુર્જર સાહેબ, તમે આ કાર્યક્રમમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા હાઈકોર્ટના જાણીતા એડવોકેટ ધર્મેશ ગુર્જરજી, કે જેઓએ આપણને માર્ગદર્શન આપ્યું. જ્યાં દર રવિવારે આપણે 6:30 વાગે આ જ સમયે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ અને જેમાં કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય અને જેને લઈને તમને સીધું જ જે હાઈકોર્ટના જાણીતા એડવોકેટ છે ધર્મેશ ગુર્જરજી, કે જેઓ આપણને સીધું જ માર્ગદર્શન આપતા હોય છે. પરંતુ હાલ તો સમયનો અભાવ છે, તો આપણે આ કાર્યક્રમને અહીં જ પૂર્ણ કરીશું. વધુ સમાચાર માટે જોતા રહો KTV news Gujarati, સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.